ભાવનગરમાં પેરોલ ફરલો સ્કોડની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે દસ જેટલી ઘરફોડ ચોરીમાં નાસતા ફરતા શખ્સને ઝડપી લેવામાં સફળતા મેળવી હતી. ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા બાતમીના આધારે ગોળીબાર હનુમાન નજીક રસ્તા ઉપર ઉભેલા નરુલહસન ઉર્ફે નૂરહસન ઉર્ફે ટોટન જુહરઅલી શેખને ઝડપી લીધો હતો. પકડાયેલો શખ્સ હાલમાં ગુજરાતના બારડોલીના ગાંધી રોડ ઉપર રહે છે. મૂળ તે વેસ્ટ બંગાળના હુગલી જિલ્લાના પાંડવા નવાઝ ગામનો રહેવાસી છે. પોલીસે તેને ઝડપીને ઘોઘારોડ પોલીસ સ્ટેશનને સોંપી આપ્યો છે. પકડાયેલા શખ્સ ભાવનગર નિલમબાગ પોલીસ સ્ટેશન, મહીસાગર, ગોધરા, ખેડા, કલોલ, મોડાસા વગેરે જેવા સ્થળ ઉપર ચોરી કરી હોવાના ગુનામાં સંડોવાયેલો છે.